નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું નવરાત્રિમાં વરસાદની શક્યતા છે, બંગાળની ખાડીની એવી કઈ સિસ્ટમ સક્રિય થશે જે મધ્ય ભારત હશે તો ગુજરાતને પણ આવનારા દિવસોમાં અસર કરશે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં જે એવરેજ વરસાદનું પ્રમાણ છે એકસો ને આઠ ટકાથી વધુ ચાલ્યું ગયું છે, એટલે ગુજરાતને જે વરસાદ જોવા મળતો હતો તે વરસાદ આપણને પૂર્ણ રૂપે મળી ગયો છે. અત્યારે જ્યારે ચોમાસાની પણ વિદાય ચાલી રહી છે ત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગો અને રાજસ્થાનના પચાસ ટકા વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે મિત્રો, હવે જ્યારે ચોમાસાની વિદાયનો પણ સમય આવી રહ્યો છે ત્યારે હવે આ જે વરસાદ છે તેની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ બંગાળની ખાડીની જે સિસ્ટમ સક્રિય થઈ છે જેના ભાગરૂપે થઈને તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર છે, તો આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો વીસ સપ્ટેમ્બરે પણ અનેક જગ્યાએ પલટો આવી શકે તેવી સંભાવના છે અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી વધુ છે, એટલે આવતીકાલથી આ જે સિસ્ટમ છે એ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં અચાનક વાતાવરણમાં પલટો આવે અને છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ એકવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં મધ્યમથી વધુ વરસાદ થઈ શકે તેવી સંભાવના છે, કારણ કે આ સિસ્ટમ હવે ધીમે ધીમે વધારે નજીક આવતી જણાય છે. અને મિત્રો, સિસ્ટમનો ઘેરાવો પણ એટલો બધો મોટો છે કે જે કહી શકાય કે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. બાવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો બાવીસ સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો સમગ્ર મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો અને પૂર્વ પટ્ટો, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર ઉપરાંત બોટાદના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના છે. એક નંબર ઉપર દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવો, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે, જે લાંબા ગાળાની ટફ રેખા છે અને અંદાજિત તેની અસર દસ દિવસ સુધી ચોક્કસથી જોવા મળવાની છે. એટલે દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે બહુ મોટા ચિંતાના વાદળો છે અને હવે જ્યારે નવરાત્રિનું પર્વ આવી રહ્યું છે ત્યારે દક્ષિણ ગુજરાત ઉપર વરસાદની હેલી નવરાત્રિના અંદાજિત ત્રણથી લઈને ચારથી પાંચ દિવસ સુધી નવરાત્રિમાં વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચોવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ચોવીસ સપ્ટેમ્બરે પણ મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે, છૂટાછવાયા વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ પચીસ તારીખથી વરસાદનું ચોક્કસથી જોર ઘટશે, એટલે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. પરંતુ મિત્રો, લખી રાખજો કે તારીખ ત્રીસ સપ્ટેમ્બરની આસપાસ ફરીથી આ સિસ્ટમ વધારે એક્ટિવ થશે અને આવનારા દિવસોમાં વરસાદ આપે તેવી સંભાવના દેખાઈ રહી છે. તારીખ છવ્વીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો બંગાળની ખાડી ફરીથી એક્ટિવ થશે. નવી સિસ્ટમ સક્રિય થતાં મધ્ય ભારત, પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે અને આવનારી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં અનેક ભાગોમાં જોરદાર વરસાદ આપે, જેમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે તારીખ સત્યાવીસ તારીખથી આ જે સિસ્ટમ છે વધુ એક્ટિવ થશે. તમે જોઈ શકો છો કે તે પ્રમાણે જે ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ છે, લો ક્લાઉડ ભયંકર દેખાશે, જેમાં દક્ષિણ ગુજરાત અને પૂર્વ દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે અને આવનારા દિવસોમાં ગુજરાતને પણ તેની વ્યાપક અસર થવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અઠ્યાવીસ સપ્ટેમ્બરે સમગ્ર દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા, સમગ્ર મહારાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા. એટલે આ જે સિસ્ટમ છે વધારે સક્રિય થાય અને અઠ્યાવીસ તારીખથી જ તેનું રૌદ્ર સ્વરૂપ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ઓગણીસ ઓગણત્રીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ઓગણત્રીસ સપ્ટેમ્બરે ગુજરાતના ત્રીસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એટલે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખનું ટેન્શન આપણને આ વરસાદ આપી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તારીખ ત્રીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થાય, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ એક ઓક્ટોબરની વાત કરીએ તો એક ઓક્ટોબરે આ જે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં આગળ વધશે, પરંતુ તે જતાં જતાં છૂટો છવાયો અને સામાન્ય છાંટા છૂટી આપી જાય તેવી સંભાવના છે. બે ઓક્ટોબરની વાત કરીએ તો બે ઓક્ટોબરે પણ કોઈ મોટી વરસાદની સિસ્ટમની અસર નહીં થાય, પરંતુ જો કોઈ નવું લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો આપણે તમામ પ્રકારની માહિતી આપી દઈશું. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ ઓક્ટોબરની વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ થાય. ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળી શકે છે અને ધીમે ધીમે હવે ચોમાસાની વિદાય પણ ચાલી રહી છે અને શિયાળાની પણ શરૂઆત કહી શકાય કે ત્રણથી ચાર ઓક્ટોબરની આસપાસ થોડી વધુ થાય તેવી સંભાવના છે અને ધીમે ધીમે ઠંડીનું જોર વધે તેવી પણ શક્યતા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.